પાલિકા ખાતે એમપી એમએલએની સંકલન બેઠક યોજવામાં આવી. પાલિકા ખાતે એમપી એમએલએની સંકલન બેઠક યોજવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષ સ્થાને સાંસદ, ધારાસભ્યોની સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યો દ્વારા પોતાના મત વિસ્તારમાં આવતા કામો અંગેના રિવ્યૂ જાણ્યા હતા અને કેટલીક રજૂઆતો પણ કરી હતી. આજની આ બેઠકમાં વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સિનિયર ધારાસભ્ય માંજલપુરના યોગેશ પટેલ હાજર રહ્યા હતા. આ બેઠકમાં ધારાસભ્યોના મત વિસ્તારમાં આવતા કામો બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને શહેરના પ્રશ્નો બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે રોડ, રસ્તા અને ગટરના કામો કઈ રીતે ચાલી રહ્યા છે બાબતે રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને વિશ્વામિત્રીની કામગીરી પણ જાણી હતી. ખાસ કરીને તમામ ધારાસભ્યો દ્વારા પોતાના મત વિસ્તારના અલગ અલગ કામો મ્યુનિસિપલ કમિશનર સમક્ષ મૂક્યા હતા અને જલ્દીથી આ કામો થાય તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનરે પણ તમામ કામોને પોઝિટિવ રીતે લઈ તમામ કામો જલ્દીથી પૂર્ણ થાય અને વડોદરા શહેરના નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે તે દિશામાં કામ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
વારંવાર ટેન્ડરોની વાત આવે છે, કામ ડિલે થાય છે અને પૈસા વધારે ચૂકવવા પડે છે. એટલે મારું એક સજેશન હતું કે વાર્ષિક જે ઇજારા છે એ તેમજ ખરીદીના જે ઇજારા છે એ ટાઈમસર આવે અને ટાઈમસર પાસ થવા જોઈએ. એટલે જે વધારાના કામ, એટલે જે કામ આપવામાં આવે છે એને વધારે પૈસા વપરાય છે અને લોકોમાં પણ ગેરસમજો થાય છે. એટલે આ ટેન્ડરો સમયસર થાય અને સમયસર કામ થાય એ માટેનું એક વાત હતી. અને બીજું, ચોમાસામાં જે નવા કામોનું કોઈ ખોદકામ કે કંઈ ના આપે અને જે કામો અત્યારે ચાલે છે જલ્દીથી પૂરા થાય. અને જે ધારો કે ગટર લાઈનનું કામ હોય, પાણીનું કામ હોય, એમાં સ્પષ્ટ લખવામાં આવે કે આ સેવા સદનનું કામ છે. ગેસ લાઇનનું કામ હોય તો એમાં લખવામાં આવે કે આ જેટકોનું કે આ ગેસ લાઇનનું કામ છે. એ રીતે જો થશે તો બધા જ કામ કોર્પોરેશનના ખાડા પડે છે એ વાત બહાર નહીં આવે. એટલે એક આ સજેશન. ખાસ તો જે જીઆઈડીસીના રોડની વાત કરી, આ સજેશન મારું જ હતું, કારણ કે જે જીઆઈડીસીથી જે રોડ બન્યો એ 24 મીટરનો છે, એટલે 860 મીટર રોડ 24 મીટર છે અને લગભગ 450 મીટર રોડ 15 મીટર છે. અને એ રોડ ઉપર કોઈ પરવાનગી કોર્પોરેશનને બિલ્ડિંગની આપી નથી, ના ફક્ત ને ફક્ત દબાણ છે. એટલે આ રોડ ખુલ્લો થવો જોઈએ, કારણ કે એમાં જે ગેરસમજ થઈ હતી એમાં 3 દાડા પહેલાં કારણ કે આગળ 24 મીટર હોય ના એની આગળ 15 મીટર હોય તો 24 મીટરના રોડ થવા જોઈએ. ખાસ કરીને જે બી અત્યારે જે પ્રશ્ન છે વરસાદનો અને જે બી રોગચાળો ફાટી નીકળે એના માટે પણ અત્યારે કોર્પોરેશને જે બી પગલાં લેવા હોય એ લે અને જે બી ખાદ્યપદાર્થની વસ્તુઓ ખરાબ વેચાતી હોય એને પકડે.
ડભોઈ વિધાનસભાનો બિલ, ભાયલી, કલાલી ગામો મહાનગરપાલિકા એટલે કોર્પોરેશનમાં આવે છે, એના જે પ્રશ્નો છે એ બાબતની રજૂઆત કરી છે. ભાયલીમાં લિનિયર પાર્ક એક વર્ષ પહેલાંથી મંજૂર થયેલું છે, જે સેવાસીથી કેનાલ દ્વારા ભાયલીનું બધું કવર કરે છે. 50 કરોડ જેવી માતબર રકમ સરકારે મંજૂર કરેલી છે, છતાં પણ એની કામગીરી આગળ નથી વધતી, એ બાબતની રજૂઆત કરી છે. એમાં કન્સલ્ટન્ટ નીમવાની કામગીરી ચાલે છે એવું જવાબ મળ્યો છે. તાત્કાલિક કન્સલ્ટન્ટ મૂકીને એની કામગીરી ચાલુ કરવાનું કીધું છે. ભાયલીમાં ગણેશ ઉત્સવ ઉજવાય અને ગણપતિ વિસર્જન માટે ગઈ વખતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું. એ તળાવને મોટું કરવાનું, દશામાનું પણ વિસર્જન એ તળાવમાં થાય અને ગણેશ વિસર્જન પણ થાય, એટલા માટે તળાવ મોટું કરવાની વાત પણ કરી છે. 75 મીટરનો રિંગ રોડ જે બને છે એને જોડતા રસ્તાઓ ખોલવાની વાત ગઈ વખતે કરી હતી, હજુ સુધી એમાં આગળ વધ્યા નથી, એટલે એ કરવાની કામગીરી છે. કલાલીમાં 30 મીટરનો રસ્તા, જેમાં ત્રણ ત્રણ વખત કોર્પોરેશને નોટિસ આપી છે, છતાં પણ એ ખોલવામાં નથી આવતો. તો નોટિસ આપવાની એમનું એવું કહેવું હતું વડોદરા ટીપીઓનું કે ભાઈ આ ટીપી પાછી આવી છે તો નોટિસ કેવી રીતે આપી? ત્રણ વખત નોટિસ આપી હોય ખાલી કરવા માટે તો કોઈકને ઇશારે આપી હતી? એટલે એક નોટિસ આપી છે, તમામ રસ્તા ખોલવા જોઈએ એવી માંગણી કરી છે. ભાયલીની ટીપી 24B એને કાયદેસરનો છે, એના પણ 30 મીટરના રસ્તા ખોલવાનું કીધું છે. કલાલીમાં હોન્ડાઈનો શોરૂમ છે, ત્યાંથી જતો રસ્તો છે, એ ખોલવાની પણ વારંવાર માંગણી કોર્પોરેટર દ્વારા પણ કરવામાં આવી છે, એનો અમલ નથી થતો, એની પણ વાત કરી છે. બિલના તળાવના બ્યુટિફિકેશન એની કામગીરી માટેની વાત કરી છે. એટલે બિલ, ભાયલી, કલાલી વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો છે એની વાત કરી છે. બિલ કલાલીને જે કાંસ એટલે નહેર જાય છે એની બાજુના 12 મીટરના સર્વિસ રસ્તા છે એ તાત્કાલિક બનાવવા જોઈએ. એમાં તો ટીપી નડતી નથી હોતી, કારણ કે ડેવલપમેન્ટ ચાલુ થઈ ગયું હોય, સોસાયટીમાં લોકો રહેતા થઈ ગયા હોય, એને આવવા જવાની તકલીફ ના પડે એના માટે કર્યું છે.
પણ મ્યુનિસિપલ કમિશનરે તમામ બાબતોમાં પોઝિટિવ રિપ્લાય આપ્યો છે અને ટૂંક સમયમાં તમામ કામગીરીઓ થઈ જશે એવી ખાતરી આપી છે. એટલે આવતા વખતે અમે એમ પણ કીધું છે કે સંકલનની મિટિંગ પતે એના 2-4 દિવસમાં અમને મિનિટ્સ આપવામાં આવે, જેથી અમારે વારંવાર એને યાદ ના કરાવવું પડે. આ તમામ બાબતો રજૂ કરવામાં આવે છે.
વિસ્તારમાં એક સ્વિમિંગ પુલની માંગણી કરી હતી, જે તે સમયે મેં પણ વરસ થઈ ગયું છે, તો એનું શું આયોજન કર્યું છે અને એફપી નંબર પણ આપી દીધા પછી પણ શું આયોજન કર્યું છે એની કોઈ એ લોકો પાસે ડિટેલ્સ નહોતા. બીજી વસ્તુ કે હરણી વિસ્તારમાં ન્યૂ ડેવલપ વિસ્તાર છે અને ત્યાં સબસ્ટેશનની જરૂર છે, કેમ કે વારે ઘડીએ ઇલેક્ટ્રિસિટી જાય છે, લોકોનો પણ ખૂબ રોષ હોય છે. ત્યારે જેટકોમાં પણ મેં વાત કરી હતી કે આપ એક પ્લોટની માંગણી કરો અને અહીંયા પણ રજૂઆત કરી કે આ એક પ્લોટ છે, તમે જનરલ સભામાં લાવીને એ જેટકોને આપી દો, પૈસા ભરવા જેટકોવાળા તૈયાર છે અને ત્યાં જેવી એક સબસ્ટેશન ઊભું કરે. એટલે ઘણી એવી બાબતો હતી જે લોકોને સ્પર્શતા મુદ્દા છે, જે બેઝિક એમ્યુનિટીઝની વાત છે. તો આ બધા મુદ્દાઓ જ્યારે લોકોને સ્પર્શતા હોય અને જ્યારે પૂર્ણ ન થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અમે આ એમપી એમએલએની બેઠકોમાં વાત કરતા હોઈએ છીએ. ખાસ કરીને વારસિયા રિંગ રોડની વાત કરું તો લગભગ અઠવાડિયા 10 દિવસ પહેલાં હું પોતે નીકળી અને ફિલ્ડમાં ગઈ અને ત્યાંના અધિકારીના હરીશભાઈને પણ સાથે લીધા અને માત્ર 2 દિવસમાં અડધો રોડ પૂરો થઈ ગયો, તો એક મહિનાથી કેમ બંધ હતો? તો જ્યારે આવા બધા પ્રશ્નો આવે છે ત્યારે સ્વાભાવિક છે તે વાત અમે લોકો થોડોક મૂકતા હોઈએ છીએ. એવી જ રીતે જેટલા લિનિયર ગાર્ડન્સ છે, એરપોર્ટની આજુબાજુ આવતું બે પહોળા લિનિયર ગાર્ડન બનાવ્યા છે જે 8થી 10 મીટરના હોઈ શકે કે 8-9 મીટરના છે. એની વીધ ઓછી કરવા માટે લગભગ મેં માર્ચ મહિનામાં કહ્યું હતું અને વીધ ઓછી કરો તો તેની ટ્રાફિક સમસ્યા ઓછી થઈ જાય અને જે લેફ્ટ સાઈડથી લોકો ટર્ન મારીને જાય છે ત્યાં બસ સ્ટોપ નડે છે તે ખુલ્લું કરી દે. એટલીસ્ટ 5 વાર તમે ટ્રાફિકમાં સિગ્નલ લાઇટ્સ પર ઊભા રહો છો એવી પરિસ્થિતિ આ એરપોર્ટ સર્કલ પર છે. તો એનો નિકાલ માટે અમે એવું કીધું છે કે તમે અંડરપાસ લાવો, તો અધિકારીઓ લાયા છે ફ્લાયઓવર જે સંગમથી લઈને હરણી સુધીનું છે. તો ટ્રાફિક ડેન્સિટી ક્યાં છે એ પણ જાણવાની જરૂર છે. ટ્રાફિક ડેન્સિટી જો ખોડિયારનગરથી અમિત સર્કલ તરફ હોય તો ફ્લાયઓવર ત્યાં બનવું જોઈએ. એટલે આવી બધી મુદ્દાઓ હતા અને એની ડિસ્કશન થયું છે અને અમને આશા છે કે કમિશનર શ્રી એને ધ્યાન પર રાખીને આ જે વસ્તુઓ અમે વાત કરી છે એ પૂર્ણ થશે.
બેન, તમારા વિસ્તારમાં પાણી ભરવા, વોટર લોગિંગની ઘણી સમસ્યા છે, એના માટે.
દર વર્ષે સૌથી વધુ પ્રભાવિત પૂર્વ વિસ્તાર હોય છે.
આખા વડોદરામાં આમ જોવા જઈએ તો પાણી ભરાતા હોય છે અને પૂર્વ વિસ્તારમાં પણ રકાબી જેવો વિસ્તાર છે, પાણી હાઈવેથી આવતું હોય છે, તો એ હાઈવેની કાસમાં અમુક કામગીરી હજી પણ અધૂરી છે. એ પણ પોતે હું ત્યાં જઈને વિડીયો અને ફોટોગ્રાફ્સ લઈને કમિશનરશ્રીને આપ્યા છે કે જ્યાં પાણીનો નિકાલ તરત થવો જોઈએ એ હજી પણ નથી થયો, એ ધ્યાન દોર્યું છે. જેનો નોટિસ આપી હતી, જેના ધાબા બનેલા છે પેલી હાઈવેની પેલી બાજુ, એને પણ તોડવા જોઈએ. નેશનલ હાઈવે ઓથોરિટીની સાથે પણ બેઠક થઈ ગઈ છે, પણ હજી પણ એનો નિકાલ નથી થયો. જો 200 લોકોને નોટિસ આપી છે તો એના પછી શું શું નોટિસ આપ્યા સુધીનો જ પ્રોસિજર હોય છે કોર્પોરેશનનું કે કલેક્ટરનું, કે એની આગળ વધશે, એ પણ એક પ્રશ્ન છે. જ્યારે આવા સળગતા પ્રશ્નો હોય ત્યારે અમે આશા રાખીએ છીએ કે અધિકારીઓ ના માત્ર ઓફિસમાં બેસી રહે પણ બહાર નીકળે અને લોકોની શું સમસ્યા છે. વારસિયા રિંગ રોડ પર આટલા દિવસથી કામ બંધ હતું તો કોઈ ખાડામાં પડશે ત્યારે જાગશે?
એટલે જ્યારે હું પોતે બહાર નીકળીને ફિલ્ડ પર ગઈ અને અધિકારીને લઈ ગઈ, તો માત્ર 2 દિવસમાં અડધો રોડ પૂરો થઈ ગયો. તો this is a basic example કે જ્યારે કામ કરવાની તમારી ઈચ્છા હોય તો પૂર્ણ થતું જ હોય છે.